હર હર મહાદેવ. 25મી માર્ચે હોળીનો તહેવાર છે અને હોળીનો તહેવાર બહુ આ વખતે એક તો મહત્વનો છે અને એની સાથે સાથે 25મી માર્ચ હોળીના દિવસે ગ્રહણ પણ છે. જો કે ભારત દેશમાં ગ્રહણ દેખાવાનું નથી, પણ તેમ છતાંય ઘણી બધી રાશિઓ પર તે થોડી ઘણી પ્લસ માઇનસ અસર તો કરશે, કરશે ને કરશે. તમારી રાશિ પ્રમાણે તમે હોળીની જે અગ્નિ છે, જે હોળિકા દહન તમારા ગામમાં થવાનું છે, જ્યાં પણ થાય ત્યાં સાંજના સમયે જ્યારે હોળિકા દહન થશે ત્યારે તમે કઈ વસ્તુ એમાં હોમ કરશો અથવા તો તેને અર્પિત કરશો તો તમને બહુ જબરદસ્ત ફાયદો થશે. આ વિડીયોના અંતમાં હું તમને એક એવી જોરદાર રેમેડીઝ આપીશ કે આવતી હોળી સુધી નહીં, પરંતુ આવતી 25 હોળી સુધી તો તમને પૈસાની તંગી નહીં પડે, નહીં પડે ને નહીં પડે. અંત સુધી વિડીયો જોજો. સૌથી પહેલા આપણે શરૂ કરીએ છીએ મેષ રાશિ. મેષ રાશિવાળાએ શું કરવું? મેષ રાશિવાળાએ આખું શ્રીફળ લેવાનું છે. આપણે જેને છાલ સાથેનું શ્રીફળ કહીએ છીએ, એ મેષ રાશિવાળાએ આખું શ્રીફળ લેવાનું. હોળીના જે અગ્નિ પ્રગટે છે ત્યાં 7 ચક્કર મારવાના છે, આટા મારવાના છે. જ્યારે પણ તમે હાથમાં નાળિયેર લઈ અને જ્યારે 7 આટા મારતા હોય ત્યારે ઓમ ક્રીમ કૃષ્ણાય નમઃ, ઓમ ક્રીમ કૃષ્ણાય નમઃ આ મંત્રનો જપ કરી અને સાતમો આટો જ્યારે પૂર્ણ થાય ત્યારે જે શ્રીફળ છે એ ત્યાં હોળીમાં હોમી દેવાનું છે. ઘણી બધી સમસ્યાઓનો અંત આવશે. બીજી જે રાશિ છે એ રાશિ છે વૃષભ. વૃષભ રાશિવાળાએ શું કરવું? તો વૃષભ રાશિનો સ્વામી જે છે એ શુક્ર ગ્રહ છે. શુક્ર ગ્રહને સફેદ વસ્તુઓ ખૂબ જ પ્રિય છે. આમ તો જો તમારા જોડે શક્ય હોય અને તમારા જોડે જો થોડી ઘણી પૈસાની સગવડ હોય તો તમે એમાં ચાંદી ને હોમ કરી શકો છો. નાની સરખી ચાંદીનો એક કટકો લાવી અને તમે એને હોમ કરી શકો છો. તમને એવું લાગે છે કે ભાઈ ના, મારી જોડે ચાંદીની તો કઈ સગવડ થાય એવી નથી, તો અક્ષત લઈ લો. અક્ષત માને ચોખા, અક્ષત પણ આખા ઘરે લાવી દો, ચોખા વીણી નાખો, અંદર જીવાત ન રહી જાય, કોઈ ચોખ્ખો ટુકડો અડધો ન રહી જાય. એ જ ચોખાને મુઠ્ઠીમાં રાખી 7 આંટા હોલિકાના મારી દો અને એ અક્ષત જે છે એ અક્ષત એને અર્પણ કરી દો. અક્ષતની સાથે સાથે તમે કોઈ પણ માવાની મીઠાઈ પણ એમાં અર્પણ કરી શકો છો. જે વૃષભ રાશિવાળા વ્યક્તિઓ છે એ જ્યારે હોળીના આંટા મારે છે તે સમયે તમારે ઓમ વિષ્ણવે નમઃ આ મંત્રનો જપ સતત શરૂ રાખવાનો છે. ઓમ વિષ્ણવે નમઃ. એના પછીની જે રાશિ છે એ રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જે જાતકો છે એ મિથુન રાશિના જાતકોએ હોળીની અંદર ખજૂર અને મગ આ બંને વસ્તુ અર્પણ કરવાની છે. જ્યારે પણ તમે ખજૂર અને મગ અર્પણ કરો તે સમયે હોળીના એઝ એબો જે પ્રમાણે પહેલા કહ્યું એ પ્રમાણે તમારે 7 ચક્કર લગાવવાના છે અને એ વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો તમારે જપ કરવાનો છે. જ્યારે પણ 7 આંટા જેવા પૂર્ણ થઈ જાય એટલે તમારે એની અંદર જે ખજૂર અને મગ છે એ અર્પણ કરી દેવાના છે. મિથુન રાશિ પછીની જે રાશિ છે એ રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના સ્વામી છે ભગવાન સોમ એટલે કે ચંદ્રદેવ. કર્ક રાશિના જાતકોએ અબીલ અર્પણ કરવાનું છે. અબીલ લઈ લો, 7 આંટા મારી દો. જ્યારે પણ તમે કર્ક રાશિના જાતકો જ્યારે પણ આ હોલિકાની આજુબાજુ 7 આંટા મારતા હશે ત્યારે તમે કૃષ્ણાય નમઃ કૃષ્ણાય નમઃ આ મંત્રનો તમારે જપ કરવાનો છે. અને સાતમો આંટો જેવો પૂર્ણ થાય એટલે એ અબીલ જે તમારા હાથમાં છે એ અબીલનો ત્યાં તમારે એનો હોમ કરી દેવાનો છે. કર્ક રાશિના જાતકો જો મે બી પોસિબલ હોય ને કાચું દૂધ મળી જાય તો તમે થોડું ઘણું કાચું દૂધ પણ તમે એમાં અર્પણ કરી શકો છો. કર્ક રાશિ પછી આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોએ જ્યારે પણ ત્યાં તમારે જવાનું થાય કે જ્યાં હોલિકા દહન થાય છે એ સમયે સિંહ રાશિના જાતકોએ જોડે ઘઉં લઈ જવાના છે. સમજો કે અત્યારે સિઝન છે અને હોળીના સમયમાં આપણે જોઈએ છે ઘણા લોકો પોંખ શેકતા હોય છે જ્યારે હોળી શરૂ હોય ને એ જ વખતે. આ પોંખ પણ તમે લઈ જઈ શકો છો. હાથમાં થોડા પોંખના દાણા લઈ લો, લીલા ઘઉંના જેને પોંખ કહીએ છીએ એ લઈ લો. ના મળે તો આપણા ઘરમાં જે છે એ લઈ લો અને 7 આંટા મારી અને જાણે સાતમો આંટો પૂર્ણ થઈ જાય એટલે તમે ત્યાં અર્પણ કરી દો. સિંહ રાશિના જાતકો જ્યારે પણ આંટો મારશે ત્યારે એ મંત્ર બોલશે ઓમ આદિત્યાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ મંત્રનો જપ કરી રાખો અને 7 આંટા પૂર્ણ કરી અને જેવો સાતમો આંટો પૂર્ણ થાય ત્યારે તમારા હાથમાં જે પોંખ છે અથવા તો ઘઉં છે એને તમે અર્પણ કરી દો. સિંહ રાશિ પછીના જાતકો જે છે એટલે એના પછીની જે રાશિ છે એ રાશિ કન્યા રાશિ છે. કન્યા રાશિના જે જાતકો છે એ કન્યા રાશિના જાતકોએ હાથમાં ધાણી રાખવાની છે. હવે પ્રશ્ન એવો થશે ઘણા લોકોનો કે ગુરુજી, કઈ ધાણી રાખવી? મકાઈની રાખવી કે જુવારની રાખવી? જુવારની ધાણી રાખો. જુવારની નથી મળતી તો મકાઈની રાખો. જો શક્ય હોય તો સારામાં સારી જુવારની ધાણી છે, જુવારની ધાણી રાખજો. નથી મળતી તો પછી મકાઈની ધાણી રાખજો, પણ જુવારની ધાણી is the best. જુવારની ધાણી જે છે એ હાથમાં રાખવાની છે. 7 આટા તમારે મારવાના છે અને ઓમ ગંગ ગણપતે નમઃ આ મંત્રનું તમારે ઉચ્ચારણ કરવાનું છે. ઓમ ગંગ ગણપતે નમઃ, ઓમ ગંગ ગણપતે નમઃ બોલતા બોલતા 7 આટા મારી અને છેલ્લો આંટો જ્યારે પૂર્ણ થાય ત્યારે તમારા હાથમાં જે ધાણી છે એ હોલિકાને અર્પણ કરી દેવાની છે. એના પછી તુલા રાશિ. તુલા રાશિના જાતકોએ જ્યારે પણ હોલિકા દહનમાં જાઓ ત્યારે ગુલાબી રંગનું પુષ્પ અર્પણ કરવાનું છે. હવે આપણને એવું થાય કે મહારાજ, ગુલાબી કલરનું પુષ્પ તો મળી શકે એમ નથી. જો પુષ્પ લાવો ને તમે ગુલાબી કલરનું, તો ગુલાબી કલરના પુષ્પની સાથે ગુલાબનું જ પુષ્પ લેવું મસ્ટ બી. ગુલાબનું પુષ્પ મળે ગુલાબી કલરનું તો જ લેવાનું, નહીં તો ન લેતા. ગુલાબી કલરનું જો ગુલાબનું પુષ્પ નથી મળતું તો તમે તમારી સાથે અક્ષત લઈ જાઓ. અક્ષત તમે લઈ જશો તો પણ ચાલશે. અને એની સાથે સાથે અક્ષતની સાથે સાથે પેંડા અથવા તો મીઠાઈ લઈ જાઓ, માવાની ફરી માવાની મીઠાઈ લઈ જશો તો પણ ચાલશે. અક્ષત લઈ લો, માવાની મીઠાઈ લઈ લો, એ બંનેને હાથમાં રાખો અને 7 આટા તમે મારો અને ઓમ શ્રીમ લક્ષ્મી દિવ્યય નમઃ આ મંત્રનો તમે જપ કરો. આ મંત્રના જપ કરતા કરતા તમારે 7 આટા મારી દેવાના છે અને છેલ્લા આટે તમારે આ બધી જ વસ્તુ હોલિકાને અર્પણ કરી દેવાની છે. તુલા રાશિ પછીના જે જાતકો જે છે એ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જે જાતકો છે એમણે હાથમાં લવિંગ રાખવાનું છે. 7 લવિંગ રાખવાના અને એ પણ કેવા ફૂલવાળા હોવા જોઈએ. બજારમાં અત્યારે બહુ નાના લવિંગ પણ મળે છે કે જેને ફૂલ હોતા નથી, ઉપરને જે પંખુડી હોય ખુલેલી હોય, એના ઉપર એક દાણો હોય, એવા ફૂલવાળા આખા 7 લવિંગ લઈ લેવાના અને એ 7 લવિંગ હાથમાં રાખી અને પછી તમારે એ હોલિકાના 7 આટા પૂર્ણ કરવાના છે. અને તમારે જે મંત્રનો જપ કરવાનો છે એ છે ઓમ નમો હનુમંતે ભયભંજનાય સુખમ કરુ ફટ સ્વાહા. આ મંત્રના જપ કરતા કરતા તમારે હોલિકાના 7 આંટા મારવાના છે અને છેલ્લા આંટે એ જે તમારા લવિંગ છે એ હોલિકામાં અર્પણ કરી દેવાના છે. એના પછીની જે રાશિ છે એ રાશિ છે એ ધન રાશિ છે. ધન રાશિના જે જાતકો છે એ ધન રાશિના જાતકોએ પોતાના હાથમાં પીળા કલરની મીઠાઈ રાખવાની છે.
પીળા કલરની મીઠાઈ એટલે ચણાના દાળની બનાવેલી મીઠાઈ. હવે આપને એમ થશે કે ભાઈ, ચણાના દાળની કઈ મીઠાઈ? તો મોહનથાળ. અને જો તમે બજારમાંથી ખરીદીને લાવો ને તો એના કરતા વધારે સારું એ છે કે ઘરમાં બનાવેલો મોહનથાળ, તમારી જાતે બનાવેલો. નથી આવડતો અને બજારમાંથી તમે ખરીદી કરીને લાવો છો તો કોઈ વાંધો નથી, પણ જો ઘરમાં બનાવેલો હશે તો બહુ ઉત્તમ છે. એ મોહનથાળ તમારા હાથમાં લઈ 7 આંટા મારવાના છે અને ધન રાશિના જાતકોએ જે મંત્ર બોલવાનો છે એ મંત્ર છે ઓમ વિષ્ણવે નમઃ. આ મંત્રના જપ કરતા જવાનું અને 7 આંટા મારી દેવાના અને છેલ્લા આંટે એ જે તમારા હાથમાં જે મોહનથાળનો પ્રસાદ છે એ હોલિકાને અર્પણ કરી દેવાનો છે. એના પછી છે મકર રાશિ. મકર રાશિના જે જાતકો છે એમણે પોતાના હાથમાં અડદ રાખવાના છે, આખા અને કાળા અડદ. હિન્દીમાં એને સાબુત અડદ કહે છે, આપણે ગુજરાતીમાં એને આખા અડદ કહીએ છીએ. 7 દાણા પણ તમે રાખી શકો છો અને દાણા ન ગણવા હોય તો એક મુઠ્ઠી ભરીને પણ તમે લઈ જઈ શકો છો. એ અડદના દાણા હાથમાં લઈ લો, 7 આંટા મારી દો, ઓમ માધવાય નમઃ, ઓમ માધવાય નમઃ આ મંત્રનો જપ કરો અને આ મંત્રના જપ કરતા કરતા હોલિકાના ફરતે 7 આંટા મારી અને છેલ્લા 7મા આંટે એ આખા જે અડદ તમારા હાથમાં છે એ હોલિકાને અર્પણ કરી દેવાના છે. એના પછીની જે રાશિ છે એ છે કુંભ રાશિ. કુંભ રાશિના જે જાતકો છે એ કુંભ રાશિના જાતકોએ આખું સૂકું નાળિયેર લેવાનું છે, જેને આપણે ગોળો કહીએ છીએ. એને તમારે ઉપરથી કાપી નાખવાનો. એ ગોળો હોય આટલો તો એને ઉપરથી થોડો કાપી નાખો, એની અંદર ઘી ભરી દો અને પછી ઉપર જે ગોળો છે એને ઢાંકી દો અને ઢાંકી અને 7 આંટા મારી દેવાના. આ કુંભ રાશિના જાતકોએ કરવાનું છે. કુંભ રાશિના જાતકો જ્યારે પણ નારિયેળમાં ઘી ભરી અને ઉપર એ બંધ કરી અને 7 આંટા મારતા હશે ત્યારે એમણે ઓમ મહાદેવાય નમઃ, ઓમ મહાદેવાય નમઃ આ મંત્રનો જપ કરવાનો છે. હવે મિત્રો જુઓ, જ્યારે પણ તમે શ્રીફળની અંદર ઘી ભર્યું છે તો પૂરું ન ભરી દેતા, થોડું જ ભરજો, કારણ કે જો ઘી અને શ્રીફળ બંને હોમ કરવા જશો ને તો થોડો ભડકો થશે, એટલે થોડું સાચવીને કરજો. એના પછીની જે રાશિ છે એ રાશિ છે મીન રાશિ. મીન રાશિના જે જાતકો છે એ મીન રાશિના જાતકોએ ભીમસેન કપૂર પોતાની સાથે લઈ જવાનું છે. ભીમસેન કપૂર તમે 7 કટકા લઈ જઈ શકો છો, 7 ટુકડા. સમજો કે ભીમસેન કપૂર નથી મળતું તમને, બજારમાંથી તમે શોધો છો, ભીમસેન કપૂર મળ્યું નહીં, તો શું કરશો?
સાદું કપૂર જે પણ તમને બજારમાંથી મળી જાય એ કપૂર લઈ આવવાનું. 7 ટુકડા કે 5 ટુકડા, 7 પણ રાખી શકો છો, 5 પણ રાખી શકો, તમારી મરજી છે. એ હાથમાં રાખવાના અને 7 આટા તમારે હોળીના મારવાના છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો તમારે જપ કરવાનો છે. અને છેલ્લા આટે તમારા જોડે જે ભીમસેન કપૂરના અથવા તો સાદા કપૂરના જે પણ કોઈ 7 ટુકડા કે 5 ટુકડા છે એને ત્યાં હોમી દેવાનું છે. હવે મિત્રો, સૌથી મહત્વની વસ્તુ, તમે જ્યારે પણ આ સાતમા આટે આ તમામ વસ્તુના કોઈ પણ રાશિના જાતકો જ્યારે હોલિકામાં અર્પણ કરશે ને, ત્યારે તમારે ત્યાં બે હાથ જોડી અને ભગવાન વિષ્ણુ, ભગવાન કૃષ્ણ અથવા તો માતા લક્ષ્મી અથવા તો તમારી જે પણ કુળદેવી છે એને ત્યાં મનોમન યાદ કરી અને તમારે એવું કહેવાનું છે કે મારા જીવનમાં આ સમસ્યા છે અને આ સમસ્યાના સમાધાન માટે હું તને આ અર્પણ કરું છું. સમજો કે હું પોતે ધન રાશિનો જાતક છું અને હું એક મીઠાઈ ત્યાં અર્પણ કરું છું, હું મોહનથાળ અર્પણ કરીશ અને હું મોહનથાળ અર્પણ કરતો હોઉં તો હું ત્યાં એવું કહીશ કે હે ભગવાન વિષ્ણુ, હે હોલિકા, હે મહાલક્ષ્મી, આ મારે પૈસાની બહુ, સમજો કે મારે પૈસાની તકલીફ છે, તો હું કહીશ કે મને પૈસાની બહુ તકલીફ છે અને એ પૈસાની તકલીફ દૂર થાય, મારો પરિવાર ધન, સુખ, સમૃદ્ધિ અને ઈશ્વરીની પ્રાપ્તિ થાય તે હેતુથી હું તને અર્પણ કરું છું. તો મેં તને જે આપ્યું છે, મેં તને જે ભોગ લગાવ્યો છે, એવું ફળ તું મને મારા જીવનમાં પ્રાપ્ત કરાવજે. આપણે મોહનથાળ જેવો મસ્ત પ્રસાદ એમને ભોગ સ્વરૂપે લગાવ્યો છે, તો એ ભગવાન જે છે, એ મહાદેવ જે છે, તમને એવું ફળ પ્રાપ્ત કરાવશે. આ પ્રાર્થના કરી અને પછી ઘરે આવી જવાનું છે. વિડીયોના પ્રથમ ચરણમાં જે રીતે વાત કરી હતી કે લક્ષ્મીની કૃપા હંમેશા આપણા માટે રહે એ માટે આપણે શું કરીશું, તો મિત્રો એ દિવસે જે દિવસે હોળી હોય એના આગલા દિવસે તમારે એક ક્રિયા કરી દેવાની છે. હોળીના આગલા દિવસે શક્ય હોય તો સવારના સમય, અને જો તમે એવી કોઈ નોકરી ધંધામાં જાઓ છો કે તમને સવારે સમય નથી મળતો તો સાંજના સમય તમારે એક કાચની નાની સરખી ડબ્બી લાવી દેવાની છે. કાચની હોય તો અતિ ઉત્તમ, ના મળે ને પછી પ્લાસ્ટિકની લાવો તો કોઈ વાંધો નથી, પણ કાચની હોય તો અતિ ઉત્તમ. કાચની એક ડબ્બી લઈ લો, એના અંદર આખા ચોખા મૂકી દો, અક્ષત આખા ચોખા ભરી દેવાના એ ડબ્બીમાં, આખી ડબ્બી ભરી દેવાની. એના અંદર બજારમાં જવાનું, બજારની અંદરથી હળદરની ગાંઠ લાવી દેવાની, પીળી ગાંઠ. એને ઘરે લાવો, એને કૂટી નાખો બરાબર, આમ એનો પાવડર બનાવી દો અને એને એ પેલા જે અક્ષત છે એના સાથે મિક્સ કરી દો. હવે ઘણા લોકો એવું કહેશે કે મહારાજ ગુરુજી બજારમાં તૈયાર હળદર મળે છે એ લાવી દઈએ તો, ભાઈ એ હળદરમાં ઘણા બધા કેમિકલ હોય, બરાબર? અને આપણે એક સાત્વિક સરસ મજાની પૂજા કરવી છે, પોતાની જાતને ચાર્જ કરવી છે, તો કંઈક તો ભોગ આપવો પડશે. લાવી દો, એનો મસ્ત પાવડર બનાવી દો અને પાવડર બનાવી અને જે ડબ્બી છે એ ડબ્બીની અંદર એ જે ચોખા મૂક્યા છે એમાં મિક્સ કરી દો અને બરાબર હલાવી દો.
હવે સવારના સમયે જો તમે કરો છો અથવા તો સાંજના સમયે કરો છો, આ પ્રક્રિયા પૂર્ણ થઈ જાય એટલે તમારા ઘરની અંદર જે મંદિર છે તે મંદિરની અંદર આ વસ્તુને મૂકી દેવાની છે. એ બરાબર ચાર્જ થઈ જશે ભગવાનના સાનિધ્યમાં. સવારે રહેશે, સાંજે રહેશે, રાત્રે રહેશે. અને બીજા દિવસે સાંજે જ્યારે તમારે હોલિકા દહનમાં જવાનું છે ત્યારે મસ્ત નહીં ધોઈ તૈયાર થઈ અને પવિત્ર થઈ એ જે ડબ્બી છે એ તમારા મંદિરમાં જે પણ દેવી દેવતા છે એને પગે લાગી અને ડબ્બી લઈ લેવાની છે. એ ડબ્બી તમે જે પણ કોઈ પણ રાશિના જાતકો છો, જે વસ્તુ લઈ ગયા છો એની સાથે આ ડબ્બી પણ લઈને જવાનું, એને તમારા જોડે રાખવાની, પેલી વસ્તુ પણ તમારા જોડે રાખવાની અને હોલિકાના 7 આંટા મારી એ ડબ્બી અક્ષતવાળી જે ડબ્બી છે, હળદર અને અક્ષતવાળી મિક્સ કરેલી, એ ઘરે પાછી લઈ જવાની. ઘરે લાવી અને ઘરના મધ્યમાં ઊભા રહી જવાનું અને એમાંથી આ 3 આંગળી યાદ રાખવાની, મૃગુ મુદ્રા કહેવાય આને, મૃગી મુદ્રા, બરાબર? વચ્ચેની 2 આંગળી અને અંગૂઠો, બરાબર? આ જમણા હાથની આવી મૃગી મુદ્રા બનાવવાની, એમાંથી અક્ષત લેવાના અને એ અક્ષત સૌથી પહેલા પાછળ, પછી આગળ, પછી ઉત્તર પૂર્વ, ચારે ચાર દિશામાં. અને આમ 10 દિશા છે આપણી, 4 દિશાઓ, ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ ઈશાન અગ્નિ નૈઋત્ય વાયવ્ય, 4 કોણ અને આકાશ અને પાતાળ. આ દસે દસ દિશામાં એ અક્ષત વધાવી દેવાના, બરાબર? અને પછી ફરીથી એ ડબ્બી જે છે એ બીજા દિવસે સવારે નહીં ધોઈ તૈયાર થઈ અને મંદિરમાં મૂકી દેવાની. અને રોજ સવારે પૂજા કરીને ઉઠો એટલે ફરીથી આ રીતે દસે દસ દિશામાં અક્ષત વધાવી દેવાના. પૂર્ણ થઈ જાય, થોડા અંદર અક્ષત અને હળદર હોય એટલે ફરી પાછા અક્ષત અને હળદર મિક્સ કરી અને મૂકી દેવાની. ગેરંટી આપું છું, પૈસાની કમી આ જીવન નહીં રહે. આટલું કરજો મિત્રો. હોળી આપ સૌને જે રંગોનો તહેવાર છે, ઘણા લોકો હોળીમાં લવિંગ, ઇલચી, અબીલ, ગુલાલ, કંકુ, શ્રીફળ ઘણું બધું એને અર્પણ કરે છે. તમે પણ તમારી શક્તિ અનુસાર તમે એને અર્પણ કરી શકો છો. આ રંગોનો તહેવાર આપના જીવનને ખુશીઓના રંગોથી ભરી દે એ સાથે હર હર મહાદેવ, હર હર મહાદેવ.